માતાજી, બધા કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજે જો ઘરકામ બધું કરી નાખ્યું છે અને આજે તો બહુ પવન છે, હવે ટાઈટે બહુ પડવા માંડી છે, એટલે જો ગોપીને વસી કોરે બાંધી દીધી. જો ગોપી એની પાસે જોવે કા ગોપી? ગોપી પછી ગાયું ને તે જો આ બે પવન છે એટલે આજે જાંબુડે નથી ફેરવી, દરરોજ ફેરવી લેવી છે. આજ બહુ પવન છે એટલે આ બાંધી દીધી, નીણે નાખી દીધી છે આપણે. અને પાલો હારવાની શરૂઆત થઈ ગઈ છે. આ આટલો હાર્યો છે અને હારવાનું ચાલુ છે, તો હારવા જઈશું આપણે. તો આપણે હવે પાલાની ગાંડી લઈને આવતા રહ્યા છીએ અહીંયા ખડકેસના આવતા નાખી દેવી. આપણે કાંઈ નથી છોડવાની, જઈના પપ્પા ત્યાં ખડકે છે એટલે એ છોડશે. તો જો એ મહિના ગાંહડી છોડવા કા
જય માતાજી, બધા કેમ છો? મજામાં? તો બધા મજામાં જ હશે. તો જો આપણે ગાંહડી હારા નીચે ખડકવાની છે, ગાંહડી લાવે એટલે આ રીતના ગાંહડી પૂરી કરી આમ હરખી ખડી કરી જવાની, એટલે પાલો જાજો હમાય.
નકર પાછ હમાય નહીં. આટલી જગ્યા છે પણ પાલો ઘણો છે ને પાછ સોયાબીન છે ને આરે પાછ નાખ્યું છે એટલે, નકર તો પાલો નકરો હોય તો પાછ હમાઈ જાય કા. એટલે જો આ બાજુ અડધામાં ગાયું બાંધવી છે ને આ બાજુ ખડકી દેવી એટલે હમાઈ જાય. તો જો અમારા બા અહીંયા ખડકે છે પાલાની ગાંહડી ખડકી રાખે. મારે દાવતા વાર લાગે કા બા, નાખા જાવ એટલે આ બે જ જવાય ને, વાર જ લાગે ને, ફરજામાં નાખા જાય વાર જ લાગે. તો હવે બાંધીને ચડાવશે એમ બા. ગોપી તો તો અમારે ગોપી આ બે ગઈ છે. આજ તો બહુ પવન ને એવું હતું, ટાઈટ ને એવું, એટલે આ વોશિન કોરે હાંજની બાંધી છે એટલે આયના જ બાંધી રાખી છે નહીં ગોપી. તો જો એને પાલોય નાખ્યો છે અને જાયરે નાખી છે લીલી અને ઉકલે જાય નાખી, તો એ ખાવું નથી એને કા ધરાય રે કા. એની મમ્મીને મમ કરીને ધરાય રે, દૂધ મળી રે એટલે કાંઈ ખાય નહીં, નીણે જે ખાતી નથી કા. વીસ પછી જમણની અમારે ગોપી થઈ છે. અમારે જૈની તો નિશાળે વહી જશે, જૈનને અર્પિતાની હોય ને તો તો રમાડવાની બહુ એને મજા આવે કા ગોપી. ગોપીને મજા આવે તો જો ગોપી ગોપી એટલે આયના બહુ પવન છે એટલે આયના ના જોઈશ ને કોરે ને કોરે બાંધી રાખીશ, નકર તો સામે આઝાદ આગળ બાંધી દેવી. હવે ના તડકી આવી ગઈ છે આઝાદની પણ. જો તાજું પાણી આવે છે, દિવસનો વારો છે લાઇટનો એટલે ફૂલ લાઇટ, એટલે કુંડીમાં તો બહુ જ ટાઢું પાણી છે એટલે આ તાજું પાણી સારા ઢોરા પીવે. આપણને ટાઢું લાગે છે તો એને ટાઢું લાગે છે ને એટલે ગરમ પાણી હારવામાં આવે તાજું, એટલે પાઈ દેવી. ટાઢું પાણી કુંડીમાં છે પીતા નથી એટલે દરરોજ આવું હવે અઠવાડિયામાં વારો છે એટલે આવું પાવાનું દરરોજ પવાય.
પેલા આ ગાયને પાઈ દઈને પછી ઓલી બે ફરજામાં બાંધી એને પાઈ. હવે આપણે ત્રણે ગાયોને બાંધી દીધી છે. પાણી પી લીધું ને બંધાઈ ગઈ. કા નીણ હમણાં નાખવાની ઘડીક વાઘ લે ને પછી કા કોદાવડી કોદાવડી નામ બહુ મજા આવે ખંજોળવી છે. પડામાંથી ઢગલો હતો એ બધો હાઈ નાખ્યો અને અસલ જો ખડી કરી નાખી પાલાની, અસલ સરસ મજાનો ખડકી દીધો છે. હવે તો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye.